સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજે તારીખ થઈ છે 16/10/2025ને વાર થયો છે ગુરુવાર. આજે આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. આજના મોટા 15 સમાચાર વિશે વાત કરીશું, જેમાં 21મો હપ્તાની તારીખ જાહેર કરવામાં આવી છે અને સાથે 4000 રૂપિયાનો આ વખતે હપ્તો આપવામાં આવશે. હપ્તાને ડબલ કરવામાં આવ્યો છે. કેવા ખેડૂત મિત્રોને 4000નો હપ્તો મળશે એના વિશે પણ વાત કરીશું ને આજથી થશે ઠંડીનું આગમન, અંબાલાલ પટેલની મોટી આગાહી. રેશન કાર્ડ ધારકોને મળશે 2000 રૂપિયાની સહાયને સાથે દિવાળી પહેલાં થશે નવા જૂની, ચેતજો. કેન્દ્રીય બજેટ 2026-27 તૈયારીઓ થઈ શરૂ. ખેડૂતોની દિવાળી સુધરી, નવી યોજના. કોરોનાની રસી લીધેલ છે તો ખાસ જોઈ લેજો વિડીયો. આ ખેડૂતોને રાતોરાત મળ્યો 21મા હપ્તાનો લાભ. ખેડૂતોના દેવાના આંકડામાં જાહેર. 20 રૂપિયાના બદલે મળી શકે છે લાખો રૂપિયા. મિત્રો, આ તમામ સમાચારની વાત આપણે આજના એક વિડીયોની અંદર કરવાના છીએ, તો વિડીયો તમારે એન્ડ સુધી જોવાના છો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે શરૂઆત છે હવે આપણે કરી લઈએ. સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં થશે નવા જૂની, ચેતજો. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે 22 ડિસેમ્બરના રોજ તીવ્ર ઠંડી પડવાની શક્યતા છે. ચોમાસા પછી શીતલહેરની આગાહી કરવામાં આવી છે. હવામાન એક્સપર્ટ અંબાલાલ પટેલ દ્વારા દિવાળીની જાહેરાત કરવામાં આવી છે. તેમણે દ્વારા જણાવવામાં આવ્યું છે કે 13થી લઈને 17 ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 18થી 30 ઓક્ટોબરની વચ્ચે બંગાળની ખાડી ઉપર લો પ્રેશરનું એક ક્ષેત્ર રચાય તેવી શક્યતા છે અને દિવાળી ઉપર જ વરસાદ આવે તેવી શક્યતા છે. વાત કરીશું આગળના તાજા સમાચારની, તો કેન્દ્રીય બજેટ 2026-27 તૈયારીઓ થઈ શરૂ. નાણાં વિભાગ દ્વારા તમામ શાસિત વિભાગોને 2025-26ના બજેટ માટે જરૂરી કામગીરીની સૂચનાઓ આપતા 52 પાતાના જે છે પત્ર મોકલવામાં આવ્યો છે. વિભાગને 15 ઓક્ટોબર સુધી આવક અને ખર્ચના પ્રાથમિક અંદાજ મોકલતા સૂચવવામાં આવ્યું છે. 15 ડિસેમ્બર સુધી તમામ મહેસૂલી અને મૂડી ખર્ચના વિગતવાર અંદાજ રજૂ કરવા પડશે. અગાઉના બજેટમાં ફાળવાયેલ પર ઉપયોગમાં ન લેવાયેલો ખર્ચ નવા બજેટમાં સમાવિષ્ટ ન કરવા પણ સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે. વાત કરીશું આગળના સમાચારની, તો ખેડૂતોની દિવાળી સુધરી, નવી યોજના જાહેર. પીએમ મોદી નરેન્દ્ર મોદી શનિવારે 11 ઓક્ટોબરના રોજ દેશના ખેડૂતોના હિતમાં વધુ એક ઐતિહાસિક પગલું ભર્યું છે. તેમણે કૃષિ ક્ષેત્રને વેગ આપતા જે છે કુલ 35,440 કરોડના ખર્ચે બે મોટી અને મહત્વની યોજનાઓ શરૂ કરી છે. આ સાથે જ પીએમ મોદીએ 24,000 કરોડની પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજનાનો પણ શુભારંભ કર્યો છે, જેનો ઉદ્દેશ સમગ્ર દેશમાં કૃષિ ઉત્પાદન વધારવાનો, ખેડૂતની આવકમાં વધારો કરવાનો અને કૃષિ વ્યવસ્થાને જે છે આધુનિક ટેકનોલોજી સાથે જોડવાનો છે. વાત કરીશું આગળના સમાચારની, તો કોરોનાની રસી લીધેલ છે તો ખાસ જોઈ લેજો આ વિડીયો.
સનસનીખેજ દાવો, કોવિડ રસીથી 6 પ્રકારના કેન્સરનું જોખમ. રિસર્ચ દુનિયામાં ઊંઘ જે ઉડાડી. કોરોનાના મહામારી દરમિયાન લાખો લોકોનો જીવ બચાવનારી કોવિડ-19 રસી એકવાર ફરી વિવાદનો ઘેરમાં આવી છે. શરૂઆતથી જ હાર્ટ એટેક અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે જોડાયેલી રહેલી આ રસીને લઈને હવે દક્ષિણ કોરિયાના વૈજ્ઞાનિકોએ એક ચોંકાવનારો દાવો કર્યો છે કે કોરોનાની રસી લીધેલ હશે તો તમને અલગ અલગ 6 પ્રકારના કેન્સર પણ જોવા મળી શકે છે. વાત કરીશું આગળના સમાચારની, તો આ ખેડૂતોને રાતોરાત મળ્યો 21મા હપ્તાનો લાભ. દેશભરના ખેડૂતો PM Kisan યોજનાના 2000ના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. કેટલાક ખેડૂતો આ હપ્તો જ મળી ચૂક્યો છે, પરંતુ દેશના લાખો ખેડૂતોને જે છે ખાતા પણ ખાલી છે. આ વખતે સરકારે 3 રાજ્યોના ખેડૂતોને હપ્તો મોકલી દીધો છે. પંજાબ, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં આશરે 27 લાખ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જે છે જમા થઈ ગયો છે. અને વાત કરીએ તો હાલ એક નવા રાજ્યમાં પણ હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. જમ્મુ અને કાશ્મીરમાં પણ જે છે હપ્તો મોકલી દેવામાં આવ્યો છે. વાત કરીશું તો ખેડૂતોના દેવાના આંકડા થયા જાહેર. ગુજરાતના ખેડૂતો ઉપર સરકારી ક્ષેત્રીય ગ્રામીણ બેંક અને કોમર્શિયલ બેંક સહિતનું કુલ 1.44 લાખ કરોડ જેટલું દેવું છે. ત્રણેય પ્રકારની બેંકમાં કુલ 55.77 લાખ જેટલા ખાતામાં ખેડૂતોને આ ધિરાણ અપાયેલું છે. અનેક રાજ્યોના ખેડૂતો ઉપર ગુજરાત કરતાં દેવાનું ભારણ ઓછું હોવાનું આંકડા દર્શાવી રહ્યા છે. લોકસભામાં 3 ફેબ્રુઆરીએ નાણાં મંત્રાલય દ્વારા એક સવાલ જવાબમાં ગુજરાત સહિત વિવિધ રાજ્યોમાં ખેડૂતો પર દેવાની માહિતી આપવામાં આવી હતી. વાત કરીશું આજના છેલ્લા અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સમાચારની. 20 રૂપિયાના બદલે મળશે તમને લાખો રૂપિયા. શું તમે ક્યારે વિચાર્યું છે કે 20 રૂપિયાની નોટ લાખો રૂપિયાની કેવી રીતે હોઈ શકે? જો કે બેંકમાં તમને આના બદલે ફક્ત 20 રૂપિયા જ મળે છે, પરંતુ આજકાલની જૂની અને દુર્લભ નોટોનો સંગ્રહ કરનારોમાં એક નવો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. આ લોકો આવી ખાસ નોટો જે છે માટે મોટી રકમ ચૂકવવા તૈયાર છે. જો તમારી પાસે પણ આવી નોટ છે તો તમે તેને ઓનલાઈન વેચીને હજારો લાખો રૂપિયા કમાઈ શકશો. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.